જય શ્રી કૃષ્ણ મિત્રો, આજે હું તમારી સાથે કોદરીની ખીચડીની રેસિપી શેર કરીશ. કોદરીને અંગ્રેજીમાં કોડો મિલેટ્સ પણ કહેવામાં આવે છે. કોદરી ખૂબ જ પૌષ્ટિક ધાન્ય છે. ડાયાબિટીસવાળા દર્દીઓ માટે આ સર્વોત્તમ આહાર છે. નવ મહિનાના બાળકને પણ કોદરી આપી શકાય છે. ગર્ભવતી મહિલા કે પછી સ્તનપાન કરાવતી મહિલાઓ માટે કોદરી સર્વોત્તમ આહાર છે. તે પુષ્કળ પોષક તત્વોથી ભરેલું છે. તો કોદરી છે તે નાના બાળકોને તમે આ રીતે ખીચડી બનાવી અને લંચ બોક્સમાં આપી શકો છો. હિમોગ્લોબિનની ઉણપ ધરાવતા લોકોને પણ તમે રોજ ખોરાકમાં જો કોદરી આપો ને તો તેમનું હિમોગ્લોબિન પણ વધી જશે. તો ચાલો રેસિપી શરૂ કરીએ. તો આ માટે મેં અહીંયા કોદરી લીધી છે. હવે કોદરીને આપણે સાતથી આઠ કલાક માટે સરસ મજાની પહેલાં ધોઈ અને પાણીમાં તેને પલાળી દઈશું. તેને પલાળી અને પછી જ આપણે તેને ખીચડી કે પછી જે પણ વાનગી બનાવવી હોય તેના માટે ઉપયોગમાં લેશું. તો અહીંયા મેં એક જાડા તળિયાવાળી કઢાઈ લીધી છે. કઢાઈમાં ત્રણથી ચાર ચમચી જેટલું તેલ લીધું છે. તેલ અહીંયા મેં મગફળીનું લીધું છે. હવે આપણે તેમાં એક ચમચી જેટલી રાઈ, અડધી ચમચી આપણે તેમાં જીરું નાખી દઈશું. આદુ અને લસણની પેસ્ટ નાખી દઈશું એક ચમચી જેટલી. હવે જો તમે લસણ ન ખાતા હોય ને, લસણ કે ડુંગળી ન ખાતા હોય તો તેને તમે સ્કીપ કરી શકો છો. હવે આપણે તેમાં નાખીશું મરચાં. તો અહીંયા મેં મોરા મરચાં લીધા છે. નાના નાના ટુકડા કરી અને આપણે તેમાં નાખી દેવાના. જો તમે તીખા મરચાં પસંદ કરતા હોય, તીખી ખીચડી પસંદ કરતા હોય તો પછી તમે તીખા મરચાંને નાના નાના ટુકડા કરી અને તમારે તેલમાં નાખી દેવાના. હવે આપણે અહીંયા એક મીડિયમ સાઇઝની ડુંગળીને નાના ટુકડાઓ કરી અને તેલમાં નાખી દીધી છે. સાથે સાથે આપણે તેમાં થોડાક વટાણા પણ નાખી દઈશું. આ ખીચડીમાં તમે તમારા મનગમતા શાકભાજી એડ કરી શકો છો. અહીંયા વટાણા નાખી દીધા છે. હવે આપણે તેમાં થોડાક ગાજર પણ નાખી દઈશું. તો જે પણ શાકભાજી તમને ખીચડીમાં પસંદ હોય તેનો તમારે ઉપયોગ કરવો. હવે આ બધી વસ્તુઓને તેલમાં આપણે ચડવા દઈશું, જેથી તે થોડીક સોફ્ટ થઈ જાય. એકદમ વધારે સોફ્ટ કરવાની જરૂર નથી, કારણ કે પછી તે પાણીમાં ચડવાની જ છે. તો હવે આપણે જે કોદરીને પાણીમાં પલાળી હતી તે પાણી સહિત નાખી દઈશું. તો અહીંયા આપણે એક ગ્લાસ જેટલું પાણી કોદરીને પલાળવા માટે હતું અને બીજું એક ગ્લાસ પાણી મેં આમાં નાખ્યું છે. તો ટોટલ બે ગ્લાસ જેટલું પાણી અહીંયા નાખ્યું છે. હવે આપણે જરૂર પડે એમ તેમાં છેલ્લે પાણી એડ કરી દઈશું, જો કોદરી નહીં ચડી હોય ને તો. હવે આ બધી વસ્તુઓ નખાઈ ગયા પછી આપણે તેમાં થોડાક સૂકા મસાલા નાખી દઈએ. તો અહીંયા આપણે તેમાં એક ચમચી જેટલો લાલ મરચાંનો પાવડર નાખીશું. અહીંયા હું એક ચમચી લાલ કાશ્મીરી મરચાંનો પાવડરનો ઉપયોગ કરી રહી છું. હવે આપણે તેમાં અડધી ચમચી હળદર નાખી દઈશું.
તેમજ તેમાં એક ચમચી આપણે ધાણા જીરાનો પાવડર નાખી દઈશું અને સ્વાદ પ્રમાણે મીઠું એડ કરી દઈશું. તો અહીંયા મેં સિંધાલું મીઠુંનો ઉપયોગ કર્યો છે, તમે સાદા મીઠાનો પણ ઉપયોગ કરી શકો છો. હવે આ બધી વસ્તુઓને સરસ રીતે આપણે મિક્સ કરી દેવાની છે. કોદરીને ચડતા થોડોક સમય લાગે છે અને આપણે તેને એકદમ સરસ મજાની સોફ્ટ થાય, પોચી થાય ત્યાં સુધી તેને ચડવા દેવાની છે. તો આ માટે ઢાંકણને બંધ કરી દઈશું અને વચ્ચે વચ્ચે તેને ચલાવતા રહીશું. તો અહીંયા હું ટમેટાં નાખવાનું ભૂલી ગઈ હતી, તો થોડાક મેં ઉપરથી ટમેટાં પણ નાખ્યા છે. હવે બિલકુલ પણ પાણી નથી. આપણે ચેક કરી લઈએ કે કોદરી છે તે સરસ મજાની સોફ્ટ થઈ છે કે નહીં. તો અહીંયા હજુ થોડીક વાર છે કોદરીને સોફ્ટ થવામાં. તો અહીંયા આપણે અડધો ગ્લાસ જેટલું ફરીથી પાણી નાખી અને ઢાંકણને બંધ કરી દઈશું. ફરીથી થોડીવાર પછી ઢાંકણને ખોલશું અને ફરીથી ચેક કરી લઈશું કે કોદરી છે તે સોફ્ટ થઈ છે તો કે નહીં. તો હવે કોદરી સરસ મજાની આપણી સોફ્ટ થઈ ગઈ છે. અંગૂઠા અને આંગળીની મદદથી આપણે તેને દબાવી અને આ રીતે ચેક કરી લેવાની છે. તો સરસ મજાની એકદમ પૌષ્ટિક આ કોદરીની ખીચડી બની અને તૈયાર છે. ગરમ ગરમ ખીચડી ખાવાની ખૂબ જ મજા આવે છે. તો હવે આપણે એક ડીશમાં તેને સર્વ કરી લઈએ મિત્રો. તો પોષક તત્વોથી ભરપૂર આ કોદરીની ખીચડીની રેસીપી જો તમને ગમી હોય ને તો તમારા ફ્રેન્ડ્સ અને ફેમિલીમાં તેને જરૂરથી શેર કરજો અને મારી ચેનલ ઉપર નવા હોય ને તો મારી ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો. Thank you for watching. મળીએ નવી રેસીપી સાથે, ત્યાં સુધી બાય, ટેક કેર, જય હિન્દ.